જુનાગઢ શહેરમાં બેવડી ઋતુના કારણે શરદી, ઉધરસ, તાવ અને ઝાડાના કેસમાં વધારો જોવા મળ્યો.
હું ડૉક્ટર કરંગિયા જિગ્નેશ, એમડી ફિઝિશિયન તરીકે હાલમાં સિવિલ હોસ્પિટલમાં અત્યારે કાર્યરત છું. હાલમાં આ શિયાળામાં અને અત્યારે આપણે જેમ જોવા મળે છે એમ મિશ્ર ઋતુ રહેતી હોય, ઠંડી અને તડકો બંને, ગરમી અને ઠંડીની મિશ્ર ઋતુના કારણે અમુક પ્રકારના વાયરસ, અમુક પ્રકારના જીવાણુઓને અનુકૂળ વાતાવરણ મળી રહેતું હોય, જેમની વધારે પ્રમાણમાં વૃદ્ધિ થતી હોય અને લોકોની રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો થાય ત્યારે જનરલી લોકો આ બીમારીનો ભોગ વધારે બનતા હોય છે. આપણે જે અત્યારે કહીએ અપર રેસ્પિરેટરી વાયરલ ઇન્ફેક્શન બીમારી અને વિવિધ પ્રકારની તાવની બીમારી, ન્યુમોનિયા, શ્વાસના દર્દીઓના કેસમાં વધારો થતો જોવા મળે છે. આપણે ગત મહિને આપણે જે જનરલી ઋતુમાં, શિયાળાની ઋતુમાં કેસીસ જોવા મળતા હોય છે, તેમાં આ વખતે વીસથી ત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો હતો. લાસ્ટ બે મહિનામાં શ્વાસના દર્દીઓમાં પચાસથી સાઠ જેટલા કેસીસ, પછી આપણે આ જે ફ્લૂ, મતલબ ઇન્ફ્લુએન્ઝા ફ્લૂના બીમારીના કેસીસ જોવા મળીએ તો એ સિત્તેરથી એંસી દર્દીઓ આવે છે. થી બચવું જોઈએ. ઉકાળેલું, ઘરમાં ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવું જોઈએ. આપણે જ્યારે બહાર નીકળીએ ત્યારે માસ્ક પહેરવું જોઈએ, જેથી જે પ્રદૂષિત હવાથી આપણે બચી શકાય. એમને જે પૌષ્ટિક ખોરાક, જે આપણો રોગપ્રતિકારક શક્તિ વધારે એ પ્રકારનો રોગપ્રતિકારક શક્તિ વધારે તેવો ખોરાક ખાવો જોઈએ ટૂંકમાં. અને ઉપરાંતમાં આયુર્વેદિક જે આપણી રોગપ્રતિકારક ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે જે યુઝ થતા ઉકાળા, એનો યુઝ કરવો જોઈએ, જેથી કરીને આપણે જે ગળાના ઇન્ફેક્શન જે વારંવાર થતા હોય તેનાથી બચી શકાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.